વલસાડના ઉપર ચૂનો ભરેલા ટેન્કરના પાછળ રેતી ભરેલા ડમ્પર ઘુસી જતા અકસ્માત સર્જાયો વલસાડના ધમડાચી નેશનલ હાઈવે ઉપર સુરત થી મુંબઈ તરફ જતા હાઈવે પર કાર ચાલકે અચાનક બ્રેક મારી દેતા ટેન્કર ચાલકે કારને બચાવવા માટે બ્રેક મારતા

જેમાં ચાલકોનો આ બાદ બચાવ થયો છે જ્યારે આ અકસ્માતને લઈને હાઈવે ઉપર ચાર કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા હાઈવે ઓથોરિટી ઘટના સ્થળે પહોંચી અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તા પરથી સાઈડે કરાવી